નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, welcome back, welcome to the Ojas Study Gujarat. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સહાયકની ભરતીની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ટોટલ છ હજાર ત્રણસો ને નેવું જગ્યાઓ ઉપર ભરતી થશે. વિડીયોને લાઈક કરી દેજો, તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર પણ કરી દેશો જી. વધારે માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી ઓજસ સ્ટડી એપ્લિકેશનની લિંક આપેલી છે, એ પણ ડાઉનલોડ કરી લેશો જી. અને ગ્રુપમાં જોઈન થવા માટે આપેલા નંબર ઉપર મને તમારું નામ અને TET અને TAT શેના માટે તૈયારી કરી રહ્યા છો એવું નામ લખી અને મને એક મેસેજ કરી દેશો જી. વાત કરીએ જ્ઞાન સહાયક ભરતીની વિદ્યાર્થી મિત્રો, તો રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં ટોટલ છ હજાર ત્રણસો ને નેવું જગ્યાઓ પર જ્ઞાન સહાયકની ભરતી થશે. આચારસંહિતા પરિપૂર્ણ થઈ ગઈ છે. નજીકના ભવિષ્યમાં એટલે કે ટૂંકા જ ગાળાની અંદર આ જગ્યાઓ ભરવામાં આવશે. કેમ કે એકત્રીસ મે ની સ્થિતિએ જે શિક્ષકો નિવૃત્ત થાય છે, કેટલી? એકત્રીસ મે ની સ્થિતિએ જે શિક્ષકો નિવૃત્ત થાય છે એની પોસ્ટ ઉપર ટૂંક સમયમાં ભરતીની કાર્યવાહી થશે. અને વિદ્યાર્થી મિત્રો, બીજી બાબત એ કે સ્કૂલ ઓફ કમિશનર કચેરી દ્વારા, યાદ રાખજો, આની શરૂઆત થઈ ગઈ છે, ભરતીની કાર્યવાહીની શરૂઆત થઈ ગઈ છે. એટલે આવનારા સમયમાં ટૂંકા ગાળાની અંદર ભવિષ્યમાં વિદ્યાર્થી મિત્રો આની જાહેરાત આવી શકે છે. આ ટ્વીટ છે એ દીપક રાજાણી સર એક પ્રખ્યાત પત્રકાર છે. સાથે સાથે સાત ને ચોવીસે આજે ટ્વીટ કરેલું છે, આજે આઠ જૂન છે, બરાબર છે? તો આના માટે એક લાઈક થઈ છે, તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. જો કાંઈ પણ પ્રશ્ન છે તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, અથવા તો આપેલા નંબર ઉપર, અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મારી સાથે જોઈન થઈ શકો છો, બરાબર છે? આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા લેક્ચરમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.